તો ઈ દિગુભા જયારે ઇન્સ્ટાગ્રામમાં આવ્યા એની પહેલા દિગુભા શું કરતા હતા અને દિગુભાની શું ઓળખ હતી? ઇન્સ્ટાગ્રામમાં દેખાણા કે ટિકટોકમાં દેખાણા એની પહેલા તમારો વ્યવસાય શું હતો?
દિગુભા જાડેજા રાજકોટ ડાયલોગ ના માસ્ટર, કાપી નાખો.
હસાવી પણ શકે અને જો તમને આમ મજા કરાવી દે ને એ દિગુભા. પણ ઈ દિગુભાને ક્યારે એવું બન્યું છે કે ઈ દિગુભાને પણ ક્યારે રડવું પડ્યું? મતલબ દુનિયાને હસાવનારો પણ ક્યારેક એકલા ખૂણે રડ્યો હોય એવું દિગુભા ક્યારે એની સાથે બન્યું છે? અને કેવા પ્રકારના વિડીયો બનાવવા ગમે છે અને તમે લોકોને કેવા વિડીયો પીરસો છો કે જેમાંથી લોકો કંઈક મેળવી શકે?
રાજકોટ દિગુભા જાડેજા.
નમસ્કાર દર્શક મિત્રો, TV7 live ન્યૂઝમાં હું છું આપની સાથે રિપોર્ટર ગોપી પીઠિયા. હવે જ્યારે આજના સમયમાં જ્યારે વાત કરવામાં આવે અને એમાં પણ ઇન્ફ્લુએન્સર તરીકે વિડીયો બનાવતા હોય એવા ઘણા લોકોને આપણે મળ્યા, પરંતુ કહેવાય ને કે ઉંમર છે ને એ કોઈની એ કહેવાય ને કે રોકી ન શકે ક્યારે. અને એવા જ એક વ્યક્તિત્વ જે કહેવાય ને કે બહુ સારી વિચારધારા ધરાવે છે એવા દિગુભા જાડેજા, જેને ઉંમર સાથે કઈ લાગતું વળગતું જ નથી એવા, કારણ કે અત્યારના સમયમાં આપણા કરતા યુવાનોમાં જેટલી સ્ફૂર્તિ હોય ને એનાથી પણ વધારે સ્ફૂર્તિ તો એની સાથે બેસીને પણ મળી જાય. એવા દિગુભા જાડેજા જયારે TV7 લાઈવની મુલાકાતે પધાર્યા છે ત્યારે એના પોડકાસ્ટની શરૂઆત કરીએ તે પહેલા આપણે તેના પાસેથી જ તેનો પરિચય મેળવીએ કે ખરેખર દિગુભા જાડેજા છે કોણ. જય માતાજી.
જય માતાજી.
તો દિગુભા, તમારો પરિચય અમારી TV7 ની જનતા છે કે તમારી જનતા છે એને તમારા જ મુખેથી પરિચય આપી દો. એટલે કહેવાય ને કે આપણી જે પ્રજા તમારી પ્રજા કહેવાય, કારણ કે જે લોકો તમને જોવે છે ને જોવા માટે આતુર છે એને પણ મજા આવે.
મને જ્યારથી નાનો હતો ને મેડમ, ત્યારથી મને પિક્ચર લાઈનનો ઘણો ખરો એવો શોખ હતો કે આપણે કાંઈક એવું ટેલેન્ટ કે પબ્લિકને બતાડી કે આપણને જોઈને સારી વસ્તુ એવી આપણે પીરસી અને સરસ મજાની આપણે અંદર જે વસ્તુ છુપાયેલી છે એ આપણે કોકને ક્યાંક પીરસીને કોકને બતાડીએ તો માણસને ગમે અને આપણી ઉપર ફોકસ કરે કે ના, માણસ બરોબર છે.
હમ હમ હા. હમ હમ હમ
મને નાનેથી જ્યારથી હતો ત્યારથી મને મીડિયા લાઈનનો બહુ જ શોખ હતો.
હમ હમ
પણ ત્યારથી મને એવા વિચાર આવતા કે ભાઈ, આપણે આવા વિસ્તારમાં, બેકટ વિસ્તારમાં રહી છીએ અને આપણે ઘરની પરિસ્થિતિ બહુ નબળી છે, તો આપણને કોણ ઓળખે?
હમ હા
અને આપણને કોઈ ન ઓળખે, આપણને હગાવાલા ભાઈબંધ દોસ્ત શેરીવાળા ઓળખે.
હા
અને નાનેથી મને આવો ઘણો ખરો શોખ હતો ને પછી કુદરતને કરું ને ઘણા બધા વર્ષો પછી આ મીડિયા લાઈન આવી, એમાં ટિકટોક.
હા.
ટિકટોકમાં હું રોજ વિડીયો જોતો ને ત્યારે મારે એક નાનો મોબાઈલ હતો ને ટિકટોકમાં હું કોઈ દી વિડીયો જોતો ને એવા છોકરાઓ મને કીધું, દીકરાએ મને કે પપ્પા, તમારે કે બોલવાની સ્પીચ ને તમારે કે ઘણી ખરી કળાઓ પડી છે, તમે કે ટિકટોકમાં વિડીયો બનાવો ને તો હાલે.
હમ હમ
એટલે મેં તો કાંઈ વાંધો નહીં દીકરા, મેં તું આ ડાઉનલોડ કરી નાખ. ડાઉનલોડ કરી નાખ્યો, મેં પહેલો જ વિડીયો એવો ઉતાર્યો કે તે ઘણી બધી રીલું મેં ફેરવી, મેં આમાં કઈ રીતના ઉતારવું કામની મને બે ચાર શબ્દ એવા સમજાવ્યા.
હમ
એટલે તરત શક્તિ મારી બહુ સારી, એટલે તરત કેચઅપ થઈ ગયું.
હા. હમ હમ.
સીધે રીલ ફેરવતા હતા. દેવતભાઈનો પહેલો વિડીયો મને હજી યાદ છે, ટિકટોકમાં મેં ઉતાર્યો હતો કે ભાઈ મરદની મોકાણે જવાય, હિજડાની જાનમાં ન જવાય.
વાહ વાહ વાહ.
પહેલો વિડીયો મેં એ બનાવ્યો હતો કે માણસ કાંઈક કરીને ગયો ને જયારે એ માણસની મયત થાય કે ગુજરી જાય ત્યારે માણસના બહુ ટોરન માણસ જાય ને ત્યારે એની માણસ વાતું કરે. એટલે પહેલો વિડીયો મેં અપલોડ મારો એ કર્યો હતો, એ મારો ખૂબ વિડીયો વાયરલ થયો. જેમ જેમ વિડીયો ધીમે ધીમે બનાવતો ગયો એમ સરસ સરસ મજાના એમાંથી જ મને રસ્તાઓ મળતા ગયા કે આપણા પબ્લિકને શું પીરસાય, શું બોલાય, શું ટેલેન્ટ બતાડાય અને કેવા કેવા વિડીયા મારા પ્રમાણમાં, મારા ટેલેન્ટ પ્રમાણે, મારા સીન પ્રમાણે, મારા બ્લડના લોહી પ્રમાણે મને ક્યાં શૂટ કરે અને શું પબ્લિકને સારું સારું અલગ અલગ રોજ નવું અલગ અલગ દેવાય એવા વિડીયા સરસ મજાના બનાવતો ગયો.
હમ હમ. હા
અને મારે જેમ જેમ ફોલોવર આવતા ગયા અને ઘણા ખરા મને એવા પણ સવાલ કરતા, મને દીકુબા અમે તમને ફોલો કરી, તમે અમને ફોલો કા નથી કરતા? એટલે મેં કીધું ભાઈ મારામાં જેટલું ટેલેન્ટ ઘણું બધું પડ્યું છે કે એકને ફોલો કરું તો મારે ઘણા બધાને ફોલો કરવા પડે, પણ મારે કાંઈક પબ્લિક આગળ સારી ઇમેજ મેળવવી હોય અને પબ્લિકમાં કાંઈક સારું પીરસ હોય તો મારી ઇમેજ માટે હું કોઈને ફોલોઈંગ ન રાખું, ઝીરો રાખું અને મને જ બધાએ ફોલો કરો ને તો એમાં મારી કીધું ઇમેજ બહુ સારી થાય.
હા
અને એ માનવાચક વાત કે હું કાંઈક સારું પીરસતો હોઈશ, પબ્લિકને અલગ અલગ દેતો હોઈશ, પબ્લિકને ગમે એવું માનવાચક શબ્દો બોલતો હોય, માનવાચક બધો વાણી વિલાસ કરતો હોય તો જ માણસ મને ફોલો કરવાના હોય.
હા હા
મેં એક મીડિયમ એવું નથી બોલો મને ફોલો કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, સપોર્ટ કરજો, શેર કરજો.
હા
તમને મજા આવે તો વિડીયો જોજો, મજા આવે તો લાઈક કરજો, મજા આવે તો કમેન્ટ કરજો. બાકી એક એક પછી એક ફેરો એટલે હરેક વિડીયોમાંથી ઘણા ખરા આવતા જ હોય.
હા હા, આવતા જ જોઈએ.
મેં આવા વિડીયો પર ઘણા ખરા મેડમ બનાવેલા
હા. મતલબ શરૂઆત જ એવી કહેવાય ને કે ધમાકેદાર છે કે લોકોને ન જોવું હોય ને તો પણ જોવાનું મન થાય કે ઉંમર સાથે જેમ મેં વાત કરી એમ કે દિગુભાને કઈ લાગતું વળગતું જ નથી, બસ કરવાની ધગસ હોવી જોઈએ, બાકી રસ્તા તો આપોઆપ મળી જાય, પણ તમારે કરવાની ઈચ્છા હોવી જોઈએ. પરંતુ દિગુભાઈ, અત્યારે જે દિગુભાને ઇન્સ્ટાગ્રામમાં લોકો જોવે છે એક ઇન્ફ્લુઅન્સર તરીકે કે જે વિડીયો બનાવે છે અને જેની કહેવાય ને કે મર્દાનગીની વાત હોય, ક્યારે નબળી વાત ન હોય, સાંભળીને કોઈ નમાલો હોય તો એને થઈ જાય કે નહીં આપણે પણ કરીને બેઠું કરવું તો છે એમ.
રૂવાણા બેઠા રહી જાય.
તો ઈ દિગુભા જયારે ઇન્સ્ટાગ્રામમાં આવ્યા એની પહેલા દિગુભા શું કરતા હતા અને દિગુભાની શું ઓળખ હતી?
મારી ઉંમર અત્યારે મેડમ 51 વર્ષમાં બેઠો, 50 વર્ષની મારી ઉંમર છે.
હમ હમ.
જ્યારથી હું 10 વર્ષનો હતો મારી ઘરની પરિસ્થિતિ બહુ નબળી હતી. અમે એક હોડીમાં આયરના મકાનમાં અમે ભાડે રહેતા પોપટપરામાં, અને મારા પપ્પા ટ્રક ચલાવતા અને મહિને 1000 રૂપિયા પગાર હતો.
હમ.
અમને હું ચાની હોટલમાં જતો ઢેબરડ ઉપર 10 રૂપિયામાં પોપટપરામાંથી હાલીને જવાનું ને હાલીને આવવાનું, 10 રૂપિયા પગાર. એમ કરતા કરતા ઓફિસમાં નોકરીએ ચડ્યો. ઓફિસમાંથી 12મા 13મા વર્ષે મને એમ થયું અહીં તો આપણે કીધું ખાલી ફરશો તો ખાલી કીધું આ ઢેબરડ જ જોશું, પણ મને એવો ધ્યેય, એવો ઉત્તેજના ગણો કે આમ ધગસ ગણો કંઈક આગળ નીકળવાની, કે આપણે મેં તો કંઈક આખી દુનિયા જોવી.
હા હા.
તો મારા પપ્પા ત્યાં ટ્રક ચલાવતા ને એવો કે આપણા પપ્પા ભેગા જાય તો સારું, આપણા પપ્પા આગળ જ બધું ભેગા રહીને જ શીખી દુનિયા.
શીખીએ. હા
તો હું તરત તરત 12મા વર્ષે ખટારામાં ચડી ગયો. એક વર્ષ મારા પપ્પા ભેગું, 13મા વર્ષે પાવરફુલ ડ્રાઈવર થઈ ગયો.
હા
અને 14મા વર્ષે ફૂલ મને આયરની ગાડી હાંકતો હું, રાજાભાઈ વાજડી વાળા, જે તે સમયમાંથી 92-93 ની સાલમાં અજય રોડલાઇન્સ, એની ગાડીમાં હું ડ્રાઈવર પાવરફુલ થઈ ગયો.
હા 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 હા.
મને ચાન્સ દઈ દીધો ને કે કોઈ પણ ભેગો ન હોય, ભેગો ક્લીન તો પણ હું ગમે એકલો ગાડી લઈને ટ્રક લઈને પાવરફુલ નેશનલ ડ્રાઈવર હું ટ્રક ચલાવ્યો.
હમ હમ.
ટ્રક મૂકીને પછી આજે હું કાપી નાખવા બોલું છું ને, એ એક મને એવો શોખ છે કે જે તે સમયમાં એક બહુ મોટું એક્સિડન્ટ કર્યું હતું.
હા
અહીંથી રામગઢજી સોલે પિક્ચર ઉતર્યું હતું ત્યાં મેં 29 જણા એક્સિડન્ટમાં કાપી નાખ્યા હતા.
હા હા. હમ હમ
મારા પપ્પા ઉતરતા સાંજે 5 વાગે.
હમ હમ.
એટલે મને કે ત્યારથી જ એમ થઈ ગયું કાપી નાખો, એટલે કાપી નાખવાનો મારો ડાયલોગ ઈવડો હોય.
હા.
29 જણા મેં કાપીને એક્સિડન્ટ કર્યું. અમે 15 દિવસ અહીંયા લોકઅપમાં રહ્યા, છૂટી ગયા. પછી મહિનો બે મહિના ગાડીમાં ન ગયો. પછી શેઠિયાની અપેક્ષા હતી મારા પપ્પાને કે ભાઈ તમે તો બટુક છે બરોબર, તમારો જે દીકરો આવતો હતો ને બીજા બધા કે 8 દિવસે બેંગ્લોર થયા, તમે બી બાપ દીકરા ટ્રાન્સપોર્ટ જાઓ તો કે છઠ્ઠે દી ગાડી અહીંયા પડી હોય.
હમ હમ
એટલે મહિના બે મહિના પાછો ગાડીમાં ચડી ગયો. મેં 22-23 વર્ષ લગી ટ્રક ચલાવ્યો, 7, 8, 10 વર્ષ.
હમ હમ.
પછી સીધો ઉતરીને એક હવે ગાડીમાં મારા બા ની કે હવે કે દીકરા આપણે કે મારો જીવ કે નથી હાલતો. મેં તો આપણે ગાડીમાં પપ્પાને મેં તો આપણે બે નથી જવું, આપણે મેં કીધું બધું જોઈ લીધું, આપણે મેં કીધું રાજકોટમાં સીધે સીધી રિક્ષા લીધી, સીધી રિક્ષા લઈને સીધો માંડ્યો ભાડા કરવા.
હા હા હા. હમ હમ.
ગમે ભાડે ગમે હોય છે બધા કે આમાં શીખ ના કીધું, આપણે ગમે એ વસ્તુમાં આપણે ધગો છે, આપણે 2-5 રૂપિયા કમાવો હોય તો શરૂઆતમાં થોડોક લોસ જાય, પણ મહેનતનું ફળ આપણને મળી જ જાય.
હા. હમ.
તમે આંબો અત્યારે ઓ ભલે વરદી લગી પાણી પાવો, પણ એ કેરી પછી આવવાની જ છે.
મળી જાય. હા હા.
<laughs>
એટલે મળવાનું તો છે ફળ, વાર લાગે પણ મળે તો ખરી જ.
ફળ મળે મળે, 100% મળે, પણ સારા કામમાં મહેનત કરો, ખોટા કામમાં નહીં.
હા. કરવું પડે. હા. અને દિગુભા, તમારી તમે જેમ કીધું એમ એના સિવાયના તમારા એવા કયા વ્યવસાય હતા જે તમે આની પહેલા પણ કરેલા છે? એઝ અ ઇન્ફ્લુએન્સર તમે ઇન્સ્ટાગ્રામમાં દેખાણા કે ટિકટોકમાં દેખાણા, એની પહેલા તમારો વ્યવસાય શું હતો?
એની પેલા હું ટ્રક ચલાવતો, પછી રિક્ષા ઘણો બધો ટાઈમ કે રિક્ષા જે તે સમય આવતો ને ત્યારે પરિસ્થિતિ બહુ ત્યારે નબળી જ હતી, એટલી બધી નહોતી, પણ ત્યારે એવી મહેનત, અને ત્યારે મારી ઉંમર નાની હતી, 22-23 વર્ષ જુવાન.
હમ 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 હમ
સવારમાં વહેલા 3 વાગે નીકળી જાય અને 3 વાગે જાય સીધા 10 વાગે આવી નાસ્તો પાણી કરીને પાછા આવી જાય સીધા રાતે 9 વાગે. અમે એ ટાઈમમાં 800 થી 1000 રૂપિયા અમે 92, 93, 94માં, 98, 99માં અમે એટલો ધંધો રિક્ષાનો કરતા.
હમ હમ હમ.
પછી રિક્ષામાં વાણી વિલાસ પહેલેથી વાણી વેપારી ભેગો અમે ધંધો કર્યો, એટલે એવી મને ખબર પડે કે જીભ સારી વાપરવાની, સારું બોલો, ન બોલો, ચૂપ રહ્યો, કોકને તકલીફ પડે નહીં બોલવાનું.
હા હા હા. હમ હમ. નહીં બોલવાનું.
પછી એમાં એક શેઠને મેં રિક્ષામાં બેહાડ્યા અને મને એ શેઠે પૂછ્યું કે કેવા છો ભાઈ, એટલે મેં કીધું શેઠ દરબારી જાડેજા.
હમ.
મને કહો દરબાર છે રિક્ષા? મેં ના સાહેબ, મેં કીધું ધંધો તો ગમે કરાય.
હા.
આપણે કીધું કે લાંબો હાથ ન કરવો પડે અને આપણું રોજી રોટી છે. એટલે એવી રીતના મને કીધું કે વાંધો ને, આપણું આ કાર્ડ કે તમારે જો ડ્રાઇવિંગમાં રહેવું હોય તો આપણે કે જરૂર છે કે તમે એક ઓફિસમાં આવી જાજો.
હમ. છે.
મેં મારા પપ્પાને 2 દિવસ ધ્યાન મેં ન દીધું, ઉંમરના હિસાબે અમુક પછી રમત હોય ને.
હા હા હા.
પપ્પાને મેં વાત કરી મારા પપ્પાને કે આવી રીતના મને એક શેઠ બેઠા હતા, મને આવી રીતના કીધું, તો મને કે નહીં, તારા માટે સારું કે કંઈક શીખવા મળશે વેપારી ભેગા રહેશું ને તો.
હમ હમ.
પછી તરતો તરત સ્ટાર બાજામાં કોટેચા બિલ્ડર ડાયાભાઈ કોટેચા, એના દીકરા નામ કિશોરભાઈ કોટેચા, બહુ નામી માણસો અને બહુ સારા ધર્મી માણસો.
હા હા. હમ.
એનામાં તરત હું ઓફિસે ગયો, મેં વાત કરી, મને કીધું કાંઈ વાંધો નહીં દરબાર, તમે કે ગાડી બાડી આવડે? મેં કીધું આ શેઠ ખટારો આપતો ના, આપણે કે ફોર વ્હીલર લાવવાની.
<laughs>
તો મેં કીધું કાંઈ વાંધો નહીં શેઠ, મેં કીધું હું પછી એ લોકો ભેગું ડ્રાઇવિંગ તરીકે રહ્યો, પણ એવો લોકો ભેગો સેટ થઈ ગયો ને મને એવો દીકરાની ગોણે હાચવતા એ લોકો ભેગો મેં 8-10 વર્ષ ઘણા વર્ષ નોકરી મેં કરી બહુ આનંદ મંગલથી.
ફોર વ્હીલર થઈ ગયું. હમ હમ. હવે દિગુભાઈ, કોઈ પણ માણસ છે ને ઈ જે કઈ પણ બન્યો હોય ને એની પહેલા જિંદગીમાં ક્યારેક તો એક એવો વળાંક આવે જ કે જે છે ને આ માણસને જિંદગી કહેવાય ને કે એના પછી આખી બદલી જ જાય. કોઈ પણ વ્યક્તિ હોય, ભલે કઈ પણ વસ્તુનો બનાવ હોય, પણ ઈ એક કહેવાય ને કે એક વળાંક કહેવાય કે જે જિંદગીનો બદલાવ બની શકે. તો એવો દિગુભાની જિંદગીનો કયો વળાંક હતો કે જેણે દિગુભાની જિંદગીને કહેવાય ને કે બદલાવી નાખી, આખા દિગુભા જ ચેન્જ થઈ ગયા એમ?
એનો વળાંક ચોખ્ખો જ તમને ઉપદેશ દઈ દો કે તમે એને ગુરુ કયો કે તમે પેલા જમાના આપણે ગુરુ કરતા, તમને કોક નિશાળે ભણવા જાવ ને આપણે ગુરુ કહીને, સ્કૂલ જયારે નહોતી તે સમયે આપણે મોટી બધી જગ્યાએ સાધુ સંત આપણે ગુરુ બને કે આપણે સારા ગાઈડ ને આપણે કાંઈ બી તકલીફ પડે તમને એમ પૂછું કે બાપુ મને આમ નહીં નામ, તમે મને ગાઈડ નથી આમ નહીં નામ કરજો, આપણે એને ગુરુ કહી.
હા હા હા. રાઈટ. હા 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 હા.
તો મારા માટે વળાંક એવો આવ્યો મોબાઈલ, કે મોબાઈલ જયારે અદભુત નીકળ્યા ત્યારે મારે કે નાનો મોબાઈલ હતો 3315, અને ટિકટોક ની લાઈન ચાલુ થઈ મીડિયા બધું હતું ને એમાંથી મને કુદરતી કળાઓ ને બધું નાનાથી બધું ફરેલું હતું ને ઘણું ખરું નોલેજ હતું.
હમ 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 હમ.
અને મીડિયા લાઈન એટલી ને મોટું મહત્વનું માણસ માટે સારી વસ્તુ તો પ્રચાર. તમે મને ક્યાંથી ઓળખો છો?
હા હા. પ્રચાર.
મીડિયા પ્રચારથી.
હા.
પ્રચાર બહુ મોટી વસ્તુ, પ્રચારથી જ માણસને ઓળખે.
ઓળખે, રાઈટ.
ભગવાનને આપણે ક્યાંથી ઓળખી? પ્રચારથી.
પ્રચારથી.
ક્યાંય આપણે દેવસ્થાનો કરીને બેઠા હો, બધી જગ્યાએ ભગવાન હોય જ, પણ અહીંયા ભગવાન લઈને બેઠા હો ને બધા મારે દર્શન કરવા આવે, જો મનોકામના પૂરી થાય, એકાબીજાને કે ભાઈ તમે એ મંદિરે જાજો, ફલાણા મંદિરે જાજો, ઓલા, એટલે પ્રચાર વસ્તુ બહુ મોટી.
હા, હોય. હા.
પ્રચારથી માણસની લાઈફ બદલી જાય અને માણસ ઓળખાતો થઈ જાય.
હમ.
મેં તરત વિડીયો ચાલુ કર્યા અને એમ જાજો પ્રસારી થઈ ગયું, ઘણા ખરા મને ઓળખાણો મળી, ઘણું ખરું દુનિયામાં જાણવા મળ્યું કે કેવી કેવી મીડિયામાં બધા વિડીયો જોતો હોય, કેવું કેવું માણસ બોલે, કેવું કેવું દુનિયામાં થાય, સારું નરકું, જે આપણને ખબર જ નહોતી એવું બધું આપણે મીડિયામાં અત્યારે જોઈએ.
હા. હમ. અને દિગુભા, જેમ તમે વાત કરી એમ કે તમે રિક્ષા ચાલક પણ હતા, અને એ સમયમાં છે ને મતલબ જો કે આવું કઈ બહુ કહેવાય ને કે બેનો દીકરીઓ બહુ સેફ ન હોય એવું પેલાના સમયમાં એટલું બધું નતું કે કોઈ પણ બેન દીકરી છે ને એ રખડી શકે અને પોતાની કહેવાય ને કે એટલે આમ ચિંતા નહીં કે ભાઈ મારી સાથે કઈ થશે તો, જેમ અત્યારે છે.
હા, ઓછું હતું.
પણ તોય જે તે ટાઈમે બેનો દીકરીઓ કઈ પણ આવતી હશે, કઈ પણ હશે, તો જેમ તમે અત્યારે કહેવાય ને કે એક સ્ફૂર્તિજનક વાત કરો તો મને જોતા તો એટલું લાગે કે નહીં, તમે પણ ઘણી કોઈ બેન દીકરીઓને સારી વાત કરી હશે, સમજાવી હશે, તો એવો કોઈ બનાવ બન્યો તમારે બેનો દીકરીઓને સમજાવવો પડે તમે કીધું, કારણ કે જે રીતે દિગુભા વાત કરે છે ને એ રીતે કહેવાય કે કોઈ પણ બેન દીકરી એની સાથે અડધી રાત્રે પણ નીકળે ને તો એ પોતે એમ સુરક્ષા ફીલ કરે કે નહીં, હું આ માણસ સાથે છું ને તો મારા મમ્મી પપ્પા કે શું, મને ખુદને પણ ચિંતા નહીં રહે કે નહીં, આ વ્યક્તિ છે ને એ વ્યવસ્થિત છે.
તમને અત્યારનો લાઈવ ડેમો દઉં કે પેલા આપણે રિક્ષા હાંકતા ખટારો હાંકતા, હજી મારે આગળ મેં શોખથી રિક્ષા રાખી છે મારા ટાઈમ કાઢવા માટે થઈને લાઈવ પ્રવચન મેળવવા કે પબ્લિક દુનિયા શું કરે.
હા. હમ. હા.
અત્યારે હું કોઈ બી જગ્યાએ મારું જે તે જગ્યાએ સ્ટેન્ડ છે, અહીંયા કોઈ બી માણસ મને એમ પૂછે, કોઈ ગરીબ હોય કે વોટે, મને એમ પૂછે કે આપણે ફલાણી જગ્યાએ જવું, તો એમ મને ખબર હોય કે બધે જાજુ ભાડું કીધું, આ લોકો એટલા બધા પૈસા નથી, એટલે મને પૂછે, એટલે પૂછું કે તમે આટલું ભાડું સ્પેશિયલ દઈ શકશો એમ કે ના, તો એને ગાઈડ કરો કે તમે જો બેના હામી જગ્યાએ વયા જાઓ, ત્યાંથી તમને બસ 10 રૂપિયામાં લઈ જાય, રિક્ષાનો પાટો 20 રૂપિયામાં હાલે, તમે ત્યાંથી આટલી જગ્યાએ તમે રિક્ષાઓ ફેરો છો, તમે 20-30માં પહોંચી જશો.
હા.
અહીં તમે રિક્ષામાં સ્પેશિયલ જશો ને તો 80, 100, 200 રૂપિયા થાય, એવા ગાઈડ કરું.
હા. હા.
પછી અડધી રાતે કોઈ બી જગ્યાએ ક્યાંકથી આવતો ને કોઈક લેડીઝ આવી મારી રિક્ષા રોકે, કે કોઈ બી વૃદ્ધ હોય, લેડીઝ હોય કે વોટેવર હોય, મારી રિક્ષા રોકે, મને સીધો ક્યાંક ફલાણી જગ્યાએ જાઉં, કોઈક આટલો રૂપિયા સીધા બેસી જાય.
હા.
મેં ટોપી રૂમાલ બાંધેલો જ હોય કે મને કોઈ ઓળખે ને કાં દીગુભાઈ, સીધે સીધા મારી સામું નો સીધી રિક્ષા બ્રેક કરે, રોકે ને ભાડું કો સીધા બેસી જાય ને પછી રિક્ષા બેન થોડોક આગળ જઈને પછી પૂછું કે ભાઈ નામ સામને પૂછું, પછી એને ગાઈડ કરું કે જો બેન મારી વસ્તુ તો આખી અલગ છે, પછી મારો એનો પરિચય સામી દઉં કે હું આ ફલાણો છું.
હા. ઓળખે નહીં. હા. હમ.
પણ તમે આવી રીતના કોઈ બી રાઈટ વર્ડના કોઈ બી જગ્યાએ તમે નીકળો, સીધી રિક્ષા રોકીને બેસી નહીં જાઓ, તમે રિક્ષા રોકો, ભાડુંની તમે નક્કી રિક્ષા રોકે તમને મૂકી દો, આગળ પાછળ રિક્ષાની નંબર પ્લેટ જોવો અને અમુક તમે એવી નિશાની રિક્ષામાં જોવો કે તમારે કઈ બી રાતનો બનાવ બને તો તમે પોલીસ સ્ટેશનમાં, આપણી પોલીસ બહુ સારી છે કે તમે પોલીસ તો ફૂલ બધું કરતી જ હોય મહેનત, પણ એ સિવાય આપણે થોડીક ધ્યાન રાખી સાવચેતી રાખીને આપણે પોલીસને સપોર્ટ કરી તો પોલીસને કામ કરવાની મજા આવે ને.
હા. હા.
તો જો રોડનો એક આવા ખરાબ માણસોને પકડતી હોય તો રોડના એવા 50 માણસને પકડે કે આપણે ફીડબેક આપે કે આ રિક્ષામાં હું બેઠી હતી અને મારી રાવણ એને બનાવી, આપણને કઈ ખબર નથી કે શું રિક્ષા નંબર હતા, ક્યાંની શું રિક્ષા હતી, તો પોલીસને બહુ અઘરું થઈ જાય. પછી એના બાતમીદારો હસ્તક ગોતી તો લઈએ જ, પોલીસનું કામ ગોતરણ ગોતીએ લઈએ.
હા. હા.
આપણા માટે પોલીસ એ બહુ બેડલક છે, હું પોલીસનો બહુ ચાહક છું, પોલીસનો આર્મી મેનનો. તો આપણે રિક્ષામાં કોઈ બી જગ્યાએ બી આપણે આગળ પાસે નંબર પ્લેટ જોવી જરૂરી હોય, કાંઈ બી નામ બામ લખ્યું હોય તો આવો બનાવ બને તો આપણા માટે એ સારું રીતે આવા પણ ગાઈડ કરવું.
રાઈટ. હવે દિગુભા, મારે એ પ્રશ્ન કરવો કે દિગુભાનું નામ આવે ને એટલે મેં એવું પણ સાંભળેલું કે વાવડીવાળા રામવાળા.
હા
તો રામવાળાનો ઇતિહાસ જો કે હું જાણું જ છું, પબ્લિક નહીં જાણતું હોય, પણ એમ કહેવાય ને એ બીજા માટે મર્યા હતા અને બીજા માટે પોતે બલિદાન દીધેલા છે.
હા,
તો વાવડીવાળા રામવાળા એવા દિગુભાને કહેવાતું હોય તો એ પણ બીજા માટે કરી ચૂકતા હોય. તો મારે એ જાણવું છે કે વાવડીવાળા રામવાળા કહેવાનું કારણ શું છે?
મને પહેલેથી જે તે સમયમાં ગાડીમાં જતો ને ત્યારે મારા પપ્પા બારવટિયાની કેસેટ ઉપર સાંભળતા અને મને પણ પહેલેથી લોહી દરબારનું હે ને લોહીના ગુણ બોલે, એટલે મીડિયામાં પહેલેથી જ મને બહુ જ શોખ.
હા. હા.
અત્યારે મને ખાસ કરીને મારા સૌથી વધારે બારવટિયાના વિડીયો હોય કે પાટું મારીને પટારું ભાંગતા હોય એ બારવટિયા અત્યારે કોઈ ડુંગળી નથી તોડી શકતા.
હમ. હા, ઈ રામવાળા. સાચી વાત છે.
વાવડી વાળા રામ બાપુ, એના ઇતિહાસ ત્યારથી હજી પબ્લિક એને યાદ કરી, બધા અમર થઈ ગયા કે જેને ગામ માટે સમાજ માટે ગાયોની વારે ચડ્યા, બેન દીકરીની વારે ચડ્યા, વીર રામ બાપુ વાવડી.
હા. રાઈટ. હા હા
પછી કાદુ મકરાણી સોરઠ નો સાવજ, એક ગામ ભાંગે સાધુ, જેથી ગામમાં બુંગીયો ઢોલ વાગે, તન તન ગામ જેથી ભાંગે ને તેથી માનજે કે ઈ કાદુ મકાણી ભાંગ્યા હતા હો.
હા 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 હા,
કાદુ મકાણી ને એક વાલો નામેરી માળિયા મિયાણા, કે જયારે પારકી બેનું દીકરીનો જયારે રાતે કોક આવીને કહેતું ને વાલો નિમારીને કોક કાનમાં વાત નાખે અને સીધો જમૈયો લઈને નીકળી જાય અને પોતાના કાંડા કાપી નાખે, ઢોલિયા હાથ મૂકતા હોય, એ વાલો નામે એના ઇતિહાસ પણ આજની તારીખે તાજા છે, હજી પણ માણા એને યાદ કરે.
રાઈટ. ઈ
એ માળિયા મિયાણા વાળા હો ભાઈ, વાલો નામેરી કાપી નાખો.
હા હા
એ બારવટિયાના ઇતિહાસ ત્યારે બેનો દીકરી માટે, ગાયો માટે, ધર્મ માટે, સમાજ માટે કઈક કર્યું, એને આજની પણ તારીખે માણસો યાદ કરે અને યાદ કરતી રહેશે.
વાહ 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 વાહ. કીધું તું ને કે જો મજા આવી જાય ને તો જ આ, બાકી નહીં. અને ઈ આપડા દિગુભા. હવે મારે દિગુભાને એ પૂછવું જોઈએ કે જેણે સમાજની અંદર એક એવી પ્રતિમા બનાવી છે કે ભાઈ દિગુભાનું નામ આવે ને એટલે માણસ કહેવાય ને નમાલો હોય ને એને પણ લોહી ચડી જાય, અને કોઈ કદાચ આમ કહેવાય ને કે દુખિયારો હોય ને એને પણ મજા આવે, હસાવી પણ શકે, અને જો તમને આમ મજા કરાવી દે ને એ દિગુભા. પણ ઈ દિગુભાને ક્યારે એવું બન્યું છે કે ઈ દિગુભાને પણ ક્યારે રડવું પડ્યું? મતલબ દુનિયાને હસાવનારો પણ ક્યારેક એકલા ખૂણે રડ્યો હોય એવું દિગુભા ક્યારે એની સાથે બન્યું છે?
જે તે સમયે આપણો જે નબળો પરિસ્થિતિ હતી ત્યારે આપણે હું નવરા થઈને કામગીરીમાંથી ભાઈબંધ દોસ્તર ભેગા બેસતા ઉઠતા હોય, તો ત્યારે મારે એવા વળાંક પણ આવેલા, ભાઈબંધ દોસ્તરના જ આપણે પરનારા હોય, હગાવાલા તો મહેમાન કલાકાર હોય.
હા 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 હા
તો ત્યારે મારે એવી દુઃખ હતું ની ઘટના બની કે આપણે અમુક પ્રાઇવેટ હોય તો આપણે બે મિત્ર હોય, હું તમને મારી કાંઈ બી તકલીફ હોય તો તમને બેન કહો, તમારી તકલીફ હોય તો બેન તમે મને કહો.
હા હા,
કાલ સવારે આપણે બેન કઈ તકલીફ પડે એટલે તમારા વિશે હું ખરાબ ખરાબ વાતો કરું ત્યારે મને બહુ દુઃખ થાય.
મને કયો. હા
આપણે બે બેસ્તર મેં તમને મારી અમુક વાતો કરી હોય અને પછી આપણે બેન અનમેર થઈ જાય ને તમે કોકને કહો ત્યાંથી હું નીકળું, એટલે પછી આપણને આપણો કોઈ બાજી તો ને આપણને બહુ મરવા જેવું થઈ પડે.
હા હા. અને પછી એ વાત બીજાને કઈ ન. હા
એ મારા માટે બહુ હે ને ડેન્જર, હું ડિપ્રેશનમાં આવી જતો.
હા હા.
એટલે ત્યારથી મેં ભલે મિત્ર 500, મિત્ર એક રાખવાનો પણ સારો રાખવાનો, પૈસાનું મહત્વ નથી પણ જાતવાન રાખો, ભલે એક હોય, સારી નસલ હોય કે કોઈ બી હોય, એક સારો મિત્ર રાખો.
વાહ વાહ વાહ.
તમે દુઃખ સુખની વાત કરી શકો ને તમારે દુઃખ સુખમાં, દુઃખમાં આગળ રહીએ અને સુખમાં પાછળ રહીએ, એવો મિત્ર એક તમારે હોવો જોઈએ.
હા હા હા. ઈસુદાનભાઈ કીધું એવી જ રીતે કે મિત્ર એસા કીજીએ જે ઢાલ સરખા હોય.
હા, ઢાલ સરીખા હોય, દુઃખ મેં આગે રહીએ, સુખ મેં પીછે હોય.
Right right right. મતલબ કીધું તું ને કે સાહિત્યનું પણ રસપાન કરાવી દે એ દિગુભા. આ દિગુભા અંગત જીવનની વાત. હવે દિગુભા પાસેથી આપણે ઇન્સ્ટાગ્રામ ના ઇન્ફ્લુએન્સર છે ને એના વિશે ચર્ચા કરવાની છે. તો હવે એ બાજુ જયારે વળાંક લઈશી ત્યારે દિગુભા, મારો પેલો પ્રશ્ન કે તમને જે આ ઇન્ફ્લુએન્સર તરીકે વિચાર આવ્યો કે મારે વિડીયો બનાવવા છે અને તમે બનાવો છો, તો તમને કેવા પ્રકારના વિડીયો બનાવવા ગમે છે અને તમે લોકોને કેવા વિડીયો પીરસો છો કે જેમાંથી લોકો કંઈક મેળવી શકે એમાં?
કે વિડિયા હું બધે જોતો, મને એક સૌથી વધારે બારવટિયાના વિડીયોનો શોખ કે જે આપણી કલ્ચર જે છે આપણો કાઠિયાવાડનું, સોરઠનું, કે આપણા વીર પુરુષો થઈ ગયા કે એ વસ્તુ પીરસવાનો શોખ અને સારો વાણી વિલાસ, કે અત્યારે જેમ કે કલ્ચરમાં ઘણા ખરા આડાવરા બનાવ બને છે, બેનો દીકરીઓના ઘણા ઠામના ખોખરા ભાઈબંધ દોસ્તારના, એવું બે ચાર વસ્તુ સારી બોલવાનો પીરસવાનો શોખ.
હા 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 હા
અને જેમ કે ટેલેન્ટ, કે કાંઈ બી એવો ડાયલોગનો વિડીયો આવ્યો હોય કે વોટ એવર હોય કે ધીરુભાઈ સરવૈયાના જોક્સ હોય, કે મને હું ટેલેન્ટ બતાડવાનો શોખ કે આપણે આ વસ્તુ આપણે હરેક રોજ માણસને અત્યારે નવું ગમે, એકને એક શાક માણસ નથી ખાતા.
હા હા. હમ હમ હમ. નથી ગમતા.
એટલે રોજ મારો એવો ધ્યેય કે રોજ આપણે પબ્લિકને સારું સારું અલગ અલગ જે બજારમાં હાલતું હોય રોજ આપણે અલગ અલગ આપણે સારું દેવાનું માનવાચક, કે આપણને માણસ ફોલો કરે દિલથી, આપણે કેવું ન પડે, એ દબાવી જ દઈએ કે બરોબર.
હા હા. ફોલો કરે, કેવું ન પડે. હા. દિગુભાઈ, તમે જ્યારથી આ શરૂઆત કરી ને તો આ વસ્તુ એવી છે કે અત્યારના અમારા જેવા યુવાન હોય ને તો એને પણ ઘણી વખત એવું થાય કે ભાઈ ફ્રોડ થયો, આઈડી હેક થઈ ગયા કે કઈ પણ વસ્તુ મતલબ બને, તો તમને એ વસ્તુનું ક્યારેક આવું ક્યારે એવું ફેસ કરવું પડ્યું હોય કે તમારી મહેનત હોય, કોઈ તમારા નામના ખોટા આઈડી બનાવીને વિડીયો મૂકતા હોય, એવું ક્યારે બન્યું છે મતલબ?
આ એક બે બનાવવા બન્યા હતા કે ઘણા મેં એવું કઈક મારી રીતના હું સરસ બોલ્યો હોય, પણ જેને કહેવાય કે તમે જે ઊંધું જ વિચારો એટલે તમને ઊંધો કેમ વિચારવાનો, તમે મારા વિરુદ્ધમાં કઈક એવા વિડીયો આડોરું બોલીને બનાવો, એટલે મને ઘણા ખરા ફોરવર્ડ કરે, છોકરાઓ બતાડે, એટલે હું કઈ એમાં ધ્યાન ન દઉં, ફોકસ ન કરું કે ભાઈ આ તો પબ્લિક છે, એ એને મજા આવે એમ બોલે, આપણે એમાં કઈ ધ્યાન નહીં દેવાનું, આપણે આપણો ધ્યેય ચાલુ રાખવાનો.
હમ. હા હા હા. હમ હમ. હા.
અને મેં વિડીયો કીધું કે કોઈને મારા વિડીયોથી તકલીફ થતી હોય ને કાંઈ બી હોય, તમે રાજકોટમાં આવીને હરુભરું વાત કરી લો, એની મારી આગળ આવે તો મારે સંપૂર્ણ બધી વસ્તુના જવાબ હોય.
હમ હમ હમ. હવે દિગુભાઈ, જેમ તમે વાત કરી તેમ મારે એ પણ પૂછવું છે કે તમે જ્યારથી આ વસ્તુ શરૂઆત કરી તો તમે એમાં છે ને યુટ્યુબ અને ફેસબુકમાં વિડીયો નથી મૂકતા, માત્ર ઇન્સ્ટાગ્રામમાં મૂકો છો. તો આવક એક રીતે જો આવક ઉપર જોઈએ તો યુટ્યુબ ને ફેસબુકમાં પણ મૂકવું જોઈએ, તો તમે ઇન્સ્ટાગ્રામમાં જ કેમ મૂકવાનું, શું કારણ, એવું કોઈ ખાસ કારણ ખરી?
યુટ્યુબમાં ને એમાં ઘણી ખરી મહેનત કરવી પડે, એમાં તમારે થોડુંક રહીચું પૈચું રહેવું પડે, ફેસબુકમાં હે, એટલે મને એવો બધો જાજુ જેમાં વસ્તુ તલીન દેવાનો શોખ નહીં.
હા.
જે તે સમયે મારી જરૂરિયાત હતું ને બધું હતું ને ત્યારે મેં ઘણી ખરી મહેનતો કરી લીધી હે.
હમ હમ.
અત્યારે મારે માતાજીની એવી મહેનત કરવાની જરૂર નથી, તે છતાં મારે એટલા માતાજીના, માવતરના અને તમારા જે મિત્ર સર્કલના સપોર્ટથી મારે આટલા બધા ફોલોવર હે. તો મેં થોડાક ટાઈમથી એવું વિડીયો બનાવ્યો કે કોઈને જો પેટ પ્રમોશન કરવું હોય, જાહેરાત કરવી હોય તો એના માટે સરસ મજાનો મને મજા આવશે તો વિડીયો બનાવી દઈશ.
હા હા.
અને બજારમાં જે ભાવ હાલતા હોય, 20 હાલતા હોય, 15 હાલતા હોય, 10 હાલતા હોય કે 5 હાલતા હોય, એટલા પૈસા નહીં, મજા આવે એટલો 2000 2500માં હું જાહેરાતનો વિડીયો મને મજા આવે સરસ મજાનો બનાવી દઉં, એ દિલથી.
હમ. વાહ વાહ વાહ. દિલથી, હા. હા, તો દીકુભાઈ, જો પેડ પ્રમોશનની વાત આવે ને તો ઘણી વખત ત્યાં પણ એવું થાય કે ભાઈ તમે કોઈ પણ ના વિડીયો ઉતારી દો, વિડીયો આપણે આપી દઈએ, તો પછી ઘણી વખત એવું થાય કે લોકો પેમેન્ટ આપવામાં કઈ પણ આડા સવડું કરે. ઘણી વખત આવા બનાવ બન્યા છે જે લોકો પેડ પ્રમોશન કરે છે એને. તો ક્યારે દિગુભાને એવો અનુભવ થયો છે કે પ્રમોશન કરી દીધું હોય પણ પૈસા નો આપ્યા હોય અથવા કોઈ પણ વસ્તુ માટે બનાવ બન્યો હોય, એવું ક્યારેય થયું છે?
જે તે સમયે ગેમુના ને એવું બધું હાલતું હતું ને ત્યારથી મારે મેસેજ આવતા હતા, પણ મારો પહેલેથી એક સિદ્ધાંત એવો કે આપણા 2-5 રૂપિયા 2-5 હજાર હાટું થઈને કમાવા હાટું થઈને જાહેરાત કે આપણે પબ્લિકને ગેરમાર્ગે નહીં દોરવાના, પેલો એવા વિડીયો ન બનાવો.
હમ. હા. નહીં દોડવાનું. હા હા
અને મેં કોઈનો જો કદાચ વિડીયો બનાવું, તમે મને મેસેજ ફોન કરો કે દિગુભા આપણે આ જાહેરાતનો વિડીયો કરો, પેલા તમારે કરાર કરો કે ભાઈ તમે આ ભાવ જો 500 રૂપિયાની વસ્તુનો બોલીશ ભાવ તો તમે 500 માં જ દ્યો ને, કે વિડીયો તમે 500 બોલો ને પછી ગ્રાહક તમારે આગળ એમ કહે કે નહીં 500 નો તો ખાલી આટલું, પણ આના તો 1500 રૂપિયા હે, તો એવા પણ કોઈના વિડીયો હું ન બનાવું.
હા હા. હમ. વાહ, બરોબર છે.
એવી પેલા ચકાસણી ચોકસાઈ કરો. અને મારે એવું પૈસાનું કોઈ દી નથી થયું, મને દિલથી મેં જે તેના થોડા ઘણા બનાવ્યા જ 2, 5, 10, મને પેલા દિલથી પૈસા નાખી દીધા.
હમ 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 હમ.
પણ આવા કરાર કરું કે મને મજા આવે વિડીયો બનાવીશ, મારામાં ટેલેન્ટ છે.
હા હા.
તમારા આગળ એવું ટેલેન્ટ હોય હું ના નથી કહેતો, પણ અમુક વસ્તુ તમે બોલતા ને મીડિયમ નો હાલે, વિડીયો જાજો વ્યૂઝ નો આવે.
હમ. હા હા.
હું જે મારી રીતના કળા મારી બતાવ વિડીયો તમારો ફાટલે ને બંદૂક ને ગોળી છૂટે ને એમ છૂટે.
રાઈટ. હમ હમ. દિગુભા, જે દિગુભા કહેવાય ને કે સોશિયલ મીડિયામાં પણ ધૂમ મચાવે છે, એવા દિગુભાના મોઢે આજે એને ગમતી વાતો મારે સાંભળવી છે કે ભાઈ તમે કેમ ઘણા બધા ડાયલોગ ગમે છે, પછી ઘણી બધી કથા, તમારી પાસે સાહિત્યનું પણ ઘણું બધું રસ છે, તો એવું થોડુંક રસનું અમને પણ પાન કરાવો કે નહીં આ વસ્તુ છે અને અમારે પણ સાંભળવી છે. કહેવાય ને કે હું તમારું ઇન્ટરવ્યુ લઉં પણ મને પણ એવી સાંભળવાની ઈચ્છા છે તમારા મોઢે.
મારી મીડિયામાં એક ફેમસ નામથી જ મને માણસા ફોલો કરે છે, મારા નામથી.
હા
કે મને જે ટિકટોક ચાલુ થયું ત્યારથી મને એવું હતું કે આપણે ભાઈ વિડીયો બનાવશે આપણને માણસ ઓળખશે કેમ?
હા
તો ત્યારે એક વિડીયો મેં તમને કીધું મરદની મોકાના જવાય આની જાનમાં નો જ એક વિડીયો પેલો બન્યો હતો.
હા હા
પછી મેં મારા અવાજના સારા બન્યો, એમાં મને ત્યારે એવું નોલેજ આવ્યું, એવી મને હતું કે આપણને માણસ ઓળખે એમ.
હા હા
ત્યારે મેં સીધું આત્મામાંથી નીકળ્યું કે આપણો માણસ આપણને નામથી ઓળખે કે ફલાણાનો દીકરો એમ નહીં. કે ત્યારથી મેં મારી ઓળખ બનાવી કે દિગુભા જાડેજા રાજકોટ ડાયલોગના માસ્ટર, કાપી નાખો રાજકોટ થી અમદાવાદના કિલોમીટર, એક એવો ડાયલોગ.
હા હા. હમ હમ.
અને કાદુ મકરાણીના હે, રામ બાપુના હે, મને કાદુ મકરાણીનો વિડીયો બહુ જ ગમે. તો અવારનવાર જયારે વિડીયો બનાવો તમને કાયદેસરનું તાન ચડી જાય કે એકને એક વિડીયો કે તમારે 10 વાર બનાવવો હોય ને તો એ વિડીયો દેવેશભાઈના અવાજમાં કંઠમાં અને હું હાવભાવ કરીને ટેલેન્ટ બતાવીને હું વિડીયો બનાવી નાખું.
હવે દિગુભા, જયારે વાત ચાલી રહી છે તો વિડીયો જે બધા સાંભળે જ છે અને ફોનમાં સાંભળતા હોય એના કરતા રૂબરૂ સાંભળવાની મજા કંઈક અલગ. તો દિગુભાના મોઢે એના મનગમતા એવા ડાયલોગ કે ગીત કે જે કઈ પણ હોય ને એનું થોડુંક સાહિત્યનું રસપાન મારે પણ કરવું છે.
તો પેલા મેં એક મારા નામથી ઓળખનો એવો શોખ હતો કે આપણે આપણા નામથી ઓળખવા, એટલે પહેલેથી જે તે સમયથી બધા વિડીયો તો બનાવતો, એક મેં મારા નામની ઓળખ બનાવી કે આપણે આપણા નામથી ઓળખાશું કેમ, એટલે મેં તો આપણે મીડિયમ આપણું નામ જ બોલવાનું, વિડીયોમાં કઈ બી વસ્તુ બોલી ઓરિજિનલ અવાજમાં, ત્યારે આપણે છેલ્લે મારું નામ.
હા. હમ. હા.
તો ત્યારથી મને આત્મામાંથી હતું હું મારું પોતાનું નામ બોલું, દિગુભા જાડેજા રાજકોટ ડાયલોગના માસ્ટર, કાપી નાખો. પછી રાજકોટ થી અમદાવાદના કિલોમીટર કહો, ડુંગળી બટેકા કહો કે તમને મજા આવી, ખાલી જગ્યા તમારે પૂરી નાખવાની, કાપી નાખ.
હા,
એક મારો એક એવો ડાયલોગ, એના હિસાબે માણસો મને એનાથી જ મને ફોલો કરે. અને બારવટિયાની તમે જો મેડમ વાત કરતા હોય તો મને કાદુ મકાણીના વિડીયો બહુ જ ગમે છે કે એક ગામ ભાંગે, બે ગામ ભાંગે તો માનજે સાધુ ભાંગ્યા હતા. અને જેથી ગામમાં બુંગીયો ઢોલ ત્રાંબાનો વાગે અને ઘોડી લઈને પાદરુક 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 કરતા એ નીકળે તેથી માનજે કે ઈ ગામ ભાંગે, માનજે કે ઈ કાદુ મકાણી ભાંગ્યા હતા. કાપી નાખો. ઈ સોરઠ નો સારો જો કાદુ મકરાણી.
વાહ વાહ વાહ. અને એના સિવાય પણ થોડું ઘણું હવે રામવાડા કીધો હોય તો રામવાડાનો ઇતિહાસ ન સાંભળે એમ કેમ મજા આવે?
અત્યારના યુગમાં માણા પાટું મારી ડુંગળી બટાકા નથી ભાંગી શકતા. ની તમે જો રામ બાપુ વાવડીની વાત કરતા તો પાટું મારીને જો પટારો તોડી નાખતા હોય ને ખીલી લાગતી હોય ને કોઈને દર્શાવી ન શકતા, એનો પગ કાપે કે આ તમારો આટલો બધો પગ કે હોજી ગયો, આ શું રામ બાપુ? તો કે પાટું મારીને પટારો તોડી નાખ્યો એ વાવડી રામ બાપુ.
હા, વાહ વાહ,
પાટું રે મારીને પટારો ભાંગ્યો. ઘણું બધું લાંબુ હે પણ મને થોડુંક યાદ નથી અત્યારે, નકર સરસ બોલે.
કઈ વાંધો નહીં. નહીં, બહુ મજા આવી ખરેખર દિગુભા. અમને પણ એમ કેવાય ને કે આમ તાન ચડી જાય કે નહીં, એ જે આપણે તો સાંભળીને પણ મજા આવે, તો એ લોકો જેને ખરેખર આ રૂબરૂ જોયું હશે એના માટે તો કહેવાય ને કે એક સ્વર્ગની અનુભૂતિ જેવું કહેવાય કે નહીં, આપણો એમને નથી કહેવાતું કે સૌરાષ્ટ્રનો ઇતિહાસ ને કાઠિયાવાડનો ઇતિહાસ વખણાય છે, અને એમાં પણ જે ઝવેરચંદ મેઘાણી જેવા ઘણા લેખકો થઈ ગયા, જેવા ઘણા કવિઓ થઈ ગયા કે જેણે પોતાની આંગળી, આ કહેવાય ને કે એની જે આંગળીની અંદર જે અમૃત હોય ને એને છાંટી છાંટીને જે ઇતિહાસને હજી પણ જાગૃત રાખ્યો અને સાંભળીને તો આપણને એમ જ થાય કે નહીં આપણે હજી.
કવિઓ બહુ સરસ થઈ ગયા, હજી એને અમર રાખ્યા હે બારવટિયાઓને. માથાના બલિદાન દીધા, કાંડા કાપી નાખ્યા, ધર્મ માટે, સમાજ માટે, બેન દીકરી માટે, ગાયું માટે વારે ચડતા ને એના નામ અત્યારે અમર હે.
હા હા,
અત્યારે તો બાકસ નો દીધો કે ફાંકા પાડી દો, એમાં કેટલાય રખડે મેડમ. એના ઇતિહાસ નો હોય, અહીંયા ડટાઈ જાય.
વાહ વાહ વાહ, નો હોય.
એના લિસ્ટમાં આવા બારવટિયાના નામ તમે ગ્રંથોમાં, ઇતિહાસમાં, ડાયરમાં બોલે. આવા જે આવી બાબતોમાં ચાર આખું બાજી લે એના ઇતિહાસ પોસ્ટમોર્ટમ પોલીસ સ્ટેશનના કાગળિયામાં તમને એનો ઇતિહાસ મળે.
વાહ, સાચી વાત છે.
જો ફલાણા તો કે આ પોલીસ સ્ટેશનમાં આવજો ની ફાઇલ પડી, એને આપણે કઈ નથી ગણતા.
કઈ નથી ગણતા. વાહ વાહ દિગુભા, ખરેખર મજા આવી. અને જયારે અંત ઉપર જઈ રહી છું ત્યારે દિગુભા, ઘણા બધા લોકો આ વસ્તુમાં નવી શરૂઆત કરે છે અથવા તો જિંદગી જીવવાની નવી શરૂઆત કરે છે, અને જેમાં તમે કીધું ને કે જીવું તો ખુમારીથી જીવવું, બાકી ન જીવવું, એવી જે વાત કરી, તો આજના જે યુવાનો છે અથવા તો જેટલા પણ અમારા કે તમારા પ્રેક્ષકો છે, જે લોકો અમને પણ તમને બધાને નિહાળી રહ્યા છે, તો એને તમે શું સંદેશો આપવા માંગશો? દિગુભા શું કહેવા માંગશે?
કે તમે દુનિયા માટે, કોઈ આડોશી પાડોશી માટે, મિત્ર સર્કલ માટે કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ ખાસ એવો ફોકસ તમારે પ્રાયોરિટીમાં, તમે જે ઘર પરિવાર લઈને બેઠા તમારો પરિવાર દુખી ન થવો જોઈએ. અને તમે જે કામ ધંધો કરતા એમાં તમે મહેનત કરો, કાંઈ બી નશામાં નહીં ચડવાનું. નશામાં તમે 2 દિવસ બહુ મજા આવશે, પછી એવું થઈ જાય તમે મોજ શોખ માટે નશો કરશો, પણ પછી તમારી જરૂરિયાત થઈ જાય, તમે શરીરને ડોઝ દેશો તો જ તમારી પપોડી વાગશે.
હા
એના કરતા શોર્ટકટ મુદ્દો મિત્ર, ખાસ તમને એવો સંદેશો મેં વિડીયો પણ બનાવ્યા કે તમારો ઘર પરિવાર સુખી હોય તો તમે સુખી. આપણા બાળકો છે, આપણા માવતર છે, આપણી ધર્મપત્ની છે, એને આનંદમાં રાખો. અને કોઈને તમને મજા આવે તો બોલાવાના, તમને મજા ન આવે તો નહીં બોલાવો. પણ દુનિયા બહુ મોટી છે, તમે જેવું પીરસશો એવો જ તમને સામે જવાબ અરીસો હોય. દુનિયા એ બધી, દુનિયા બધી ખબર જ હોય. તો સારી લાઈફ જીવો અને આપણા પરિવારને સુખી રાખો, એનાથી વિશેષ કોઈ વસ્તુ નથી. પરિવાર.
વાહ દિગુભાઈ, ખરેખર તમારી સાથે વાત કરીને બહુ મજા આવી. અને કહેવાય ને કે તમે જેમ હતું ને કહેવાતું હતું ને એ સિદ્ધ પણ કરી દીધું કે નહીં, ખરેખર વાવડીના રામવાડા દિગુભાને શા માટે કહેવાય. અને એની સાથે તમે એક સ્ફૂર્તિજનક તો છો કે નહીં, માણસની અંદર અલગ અલગ ઓરા હોય. કોઈ માણસ પાસે તમે બેસો ને તો એના ઉપરથી તમારા વિચારધારામાં ફેરફાર આવવા માંડે. આ હકીકત છે. જો કોઈ માણસ ક્યારેક નબળા વિચાર વાળો હશે ને તમે એની પાસે બેસો ને, ભલે તમારી અંદર એવા વિચાર નહીં હોય, પણ એ માણસ પાસે બેસો ને એટલે એની અસર તમારી અંદર થાય. પણ એક એવું માણસ અને એટલું પોઝિટિવિટી વાળું માણસ કે એની પાસે બેસે ને એટલે લોકોને મજા આવે, એને સ્ફૂર્તિનો અનુભવ થાય અને એને એમ થાય કે નહીં, આપણે પણ કંઈક કરવું છે. ભલે હેતુ કોઈના સિદ્ધ ન હોય અને કોઈ શીખીને નથી આવ્યા, કંઈક કરવાની ઈચ્છા છે ને એ તમને ઘણી બધી વસ્તુ પહોંચાડી શકે છે, તમને ઘણી વસ્તુ પૂરી પાડી શકે. અને એમાં પણ મને કૃષ્ણ ભગવાનનું કીધેલું યાદ આવે કે તું કર્મ કરતો રહે, ફળની આશા ન રાખ.
આશા નો રાખ,
ફળ દેવાવાળો તો ઉપરવાળો છે, પણ તમે જો કરતા રહેશો ને, તમે તમારા હેતુ પર સિદ્ધ રહેશો ને, અને કાર્યવાહી તમારી જે છે ને નક્કી કરેલું છે એના ઉપર મક્કમ રહેશો ને, એટલે તમને ચોક્કસપણે મળીને રહેશે.
ફળ મળશે.
અને કહેવાય ને કે ભણતર જરૂરી નથી, જિંદગી જીવવા માટે ગણતર જરૂરી છે.
જ્ઞાન સારું.
દિગુભાઈએ ખરેખર એ વસ્તુ પ્રૂફ કરી દીધી, કારણ કે ભણતર આમાં ઘણી વખત એવું હોય કે બહુ ઘણું બધું વિશેષ જ્ઞાન મેળવી બેઠા છે, ઘણી બધી ડિગ્રીઓ મેળવી બેઠા છે, પરંતુ એને બે પાંચ વ્યક્તિ વચ્ચે શું બોલવું ને એનું ભાન નથી હોતું. પરંતુ તમારા પાસે કહેવાય ને કે જ્ઞાન જરૂરી નથી, તમે કેટલું ભણેલા છો એ જરૂરી નથી, પણ પાંચ લોકો તમારી વાત સાંભળીને ઊભા રહીને ઈ માનવું કે તમે કંઈક વસ્તુ કરી બતાવી અને તમે સિદ્ધ થયા. અને એવા દિગુભા સાથે આજે જયારે વાત કરી ત્યારે ખૂબ મજા આવી અને એને લોકોને સંદેશો જે આપ્યો તે પણ ઘણે ખરેખર શીખવા લાયક છે અને લોકોએ શીખવું પણ જોઈએ. અને તમે અમારું માન રાખી અને TV7માં પધારી એ બદલ દિગુભા તમારો ખૂબ ખૂબ આભાર. અને આવા જ પોડકાસ્ટ જોવા માટે જોતા રહો TV7 live news. હું છું તમારી સાથે રિપોર્ટર ગોપી પીઠિયા, કેમેરામેન શુભમ પટેલ. જય માતાજી.
જય માતાજી.